હા મિત્રો, આપણા બાબુભાઈના મિત્ર મળી ગયા છે અહીંયા રસ્તામાં.
તું મારી ભાઈ અમારા મિત્ર છે કિશોરભાઈ મેઘનાથી, બરાબર?
અમે જેમ ઓલો ભગત ભગવાનની રાહ જોતો હોય ને ગોતતો હોય ને એમ અમે બાબુ કાકાને સાહેબને ગોતતા હતા, પણ ફાઇનલી મળી ગયા. તો આ ગરવા ગિરનારની ગોદની માલિપા પરિક્રમાની મોજ કરશું. કહેવાય કે એ બાપુ બેઠા હોય ચલમની ચિંગારી ભરીને, પછી કહે કે માર ફુકારી દે ધુતકારી લગા ચલમ કી ચિંગારી.
હા ભાઈ,
તો આ બે દિનની આવી અખંડ મોજની આપણે યાત્રા કરવાની છે. જોડાયેલા રહેજો આ ચેનલની સાથે.
ક્યાંથી આવો?
રાજકોટ. રાજકોટ
રાજકોટ. જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
જય girnar.
જય ગિરનારી,
અમારો લેજો ભાઈ.
જય ગિરનારી.
ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
મિત્રો, આપણે કેટલે પહોંચ્યા એ આપણા જોડે નકશો છે, એમાં લાયા છે સાથે.
સાહેબ
એની અંદર જે આ ભવનાથ છે ત્યાંથી એન્ટ્રી છે અને આખું ગોળ ફરવાનું છે. એની અંદર ભવનાથથી હાલ ઈટવાની જે ગોળી હતી એટલે આટલા સુધી પહોંચ્યા છે આપણે.
તો કાકા તમારે શું
રોજડું ફરે છે ભાઈ, ફરવા દો એને બિચારા, મોજમાં છે. એને એમ થતું કે આ બધા પ્રાણીઓ ક્યાંથી આવી ગયા, એને અફસોસ થતો હશે કે મારા વિસ્તારમાં આ બધા ક્યાંથી આવી ગયા.
એટલે અત્યારે હાલો ભેગા
હા, એક જ મિનિટ, એક જ મિનિટ.
ચાલો હડો આ લોકો.
તમે આવો પાછળ બાવન મટિયા પડે.
હા હવે હા પણ ઉભો તો અમે તો યાર લેટ નથી કર્યો સાહેબ, પકડજો એક મિનિટ. હું ખાલી ગીજા મૂકું એટલે આ તારી બોટલ છે લઈ લે, આ તમારી બોટલ. તારે પીવું છે પાણી ભાઈ?
શું નામ તમારું?
રાહુલભાઈ,
રાહુલભાઈ. ક્યાંથી આવો?
પોરબંદર.
વાહ વાહ વાહ. હા, કેટલામી વાર પરિક્રમા કરો?
છે તો ફર્સ્ટ ટાઈમ, પણ આનું પુણ્યનું ભાથું બધા બાંધે છે, તો અમે લોકો ત્રણ મિત્રોએ નક્કી કર્યું કે આ વખતે અમે પણ આ પુણ્યનું ભાથું એક એડવેન્ચર તરીકે બાંધીએ.
Right right right. અને આ આપણા બાબુભાઈના મિત્ર પણ છે.
કિશોરભાઈ મેઘનાથી મોજે ગુજરાતવાળા, સાથે અમારા પ્રિન્સિપલ દીપેનભાઈ ત્રિવેદી છે જે આગળ ચાલ્યા જાય છે.
હમ આવો દીપેનભાઈ, જય ગિરનારી. બોલો, તમે ક્યાંથી આવો?
જય ગિરનારી, જય ગિરનારી. પોરબંદર.
સરસ સરસ સરસ. તો મિત્રો, જોયું આપણે કે જુદી જુદી જગ્યાએથી લોકો આવે છે. હવે ઈટવાની ઘોડી પૂરી થઈ ગઈ, એના પછી આ ફ્લેટ રસ્તો આવે છે. અને આમ તો બપોરે ગરમી લાગતી હોય, પણ અહીંયા ગરમી નથી. જેમ જેમ ઊંચાઈવાળા પ્રદેશમાં જઈએ છીએ તેમ થોડીક ઠંડક પણ લાગે છે. તડકો છે પણ એવી ગરમી પણ નથી. હવે ચડવાનું આવી રહ્યું છે, જોઈએ આગળની બાજુ. બાબુભાઈ, આવ્યું ચડવાનું?
ચડવાનું આવ્યું ને બસ તો ચડે તો જશે, ચડતા જઈશું ભાઈ.
હા, જય ગિરનારી.
જય ગિરનારી. કેટલી ઉંમર છે તમારી?
હા, હા, મારી ઉંમર સિત્તેર.
કેટલી ઉંમર? સિત્તેર વર્ષ.
હા, સિત્તેર વર્ષ.
ક્યાંથી આવો?
ગાંધીનગરથી.
ગાંધીનગર.
હા હા
ગાંધીનગરમાં આજુબાજુ ગામ? હમ તો પ્રોપર ગાંધીનગર?
હા, પ્રોપર બાજુમાં કલોલ જોડું એ ગામ આવ્યું.
કયું ગામ?
કલોલ શેરીસા.
શેરીસા.
હા હા.
ત્યાંથી આવો તમે ને બા? અને બાની ઉંમર કેટલી હશે?
બાની ઉંમર હશે સિત્તેર ઉપર હશે.
સિત્તેર ઉપર હશે.
હા, સિત્તેર વરી ખરી.
વાહ વાહ વાહ. અને કેટલા વખતથી પરિક્રમા કરો છો?
આ તો મારી કોઈ ગણતરી નહીં, પછીથી વર્ષથી આવું છું.
ઓહો.
આ ખાલી આ બે વર્ષ જ ના આવ્યો, બાકી મહાશિવરાત્રિ અને આ પરિક્રમા બાપાનું દર વર્ષે.
હા, કોરોના લીધે. હમ બરોબર બરોબર. હા હા. અને આ પરિક્રમા ક્યારે?
આ ભાઈ ગણપતિ મંદિર ખરું ને, મંદિરમાં સેવા બે દાડા કરી પછી પરિક્રમા કરવાની હરવાનું.
હા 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 હા. ક્યાં સુધી પરિક્રમા પૂરી થાય એવું લાગે છે તમારી?
હા,
તમારી પરિક્રમા ક્યાં સુધી પૂરી થાય એવું લાગે છે?
ચૌદી હવે જો ભગવાન જો સુધી કરે તો સુધી.
એમ નહીં, આજે કાલ સુધીમાં પૂરી કરશો કે પરમ દિવસે પૂરી કરશો?
ના, હજી રાત રહીશું, બે રાત રહીશું, બે રાત વચમાં રહીશું, સાધુઓની સેવા કરીશું.
બે રાત રહેશો. બરોબર બરોબર. હમ હમ બરોબર.
હા,
શું તમારું નામ? તમારું નામ શું?
Popatbhai Ramjibhai Prajapati.
Right right right. સરસ સરસ. બોલો જય ગિરનાર.
જય ગિરનારી, જય ગિરનારી.
ક્યાંથી આવો છો મિત્રો?
અમદાવાદ.
અમદાવાદ. પહેલી વખત કરો છો પરિક્રમા?
બીજી વાર. આ બધા બીજા આગળ છે એ બધા પાંચ પાંચ વાર આવે.
બીજી વાર.
આઠ આઠ દસ દસ વર્ષ, આઠ વર્ષથી દસ વર્ષથી.
હમ બરોબર. તમે પહેલી વાર. કેવું લાગે છે? થાક લાગ્યો છે?
લાગે, મજા આવે.
મજા મજા મજા, મોજ મોજ.
મજા આવે છે? આજુબાજુ જંગલની મજા આવતી હશે.
નાના છોકરાથી લઈને મોટો હોય, ગમે તેવો હોય, પણ આપણો અંદરનો ભાવ શુદ્ધ હોય તો કંઈ જ પણ થતું નથી.
આ સુધી કોઈ ઉતરે, કોઈનું કઈ નુકસાન થયું જ નહીં.
આ માજી ઉપર રાખો, આ કેટલા ઉંમર લાયક છે તો બી ચડી શકે.
જય ગિરનારી. બોલો મિત્રો, તો આગળ વધીએ. જય ગિરનારી. જાનું ક્યાંથી આવે છે? ક્યાંથી આવે છે? હે, ક્યાંથી આવે છે? કયા ધોરણમાં ભણે છે?
હે,
સટ્ટુ એમ કે ને કયા તો
છઠ્ઠું, છઠ્ઠા ધોરણમાં. તો કેમ પરિક્રમા કરવા આવી?
એકીસન પડી.
હે,
એકીસન.
શું વેકેશન છે એટલે? અને દર પરિક્રમામાં આવે કે પહેલી વખત?
પહેલી વખત.
પહેલી વખત. શું નામ કહ્યું?
જાનવી.
જાનુ. વાહ વાહ. તમે જોયું મિત્રો કે છઠ્ઠામાં ભણતા બાળકો સિત્તેર વર્ષ બધા પરિક્રમા કરે છે.
પરિક્રમા અઘરી નથી, સહેલી છે. જો મનમાં વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય તો ગમે એવી પરિસ્થિતિમાં પરિક્રમા તમે નિર્વિઘ્ને સંપૂર્ણ રીતે પૂરી કરી શકો. બસ ખાલી મનમાં એક અતૂટ શ્રદ્ધા જોઈએ.
ક્યાંથી આવો તમે?
અમે ડીસાથી આવીએ, બે મિત્રો છીએ, હું અને મારા બ્રધર. છેલ્લા છ સાત વર્ષથી નિયમિત આવીએ.
હમ
જય ગિરનારી.
જય ગિરનારી.
ગિરનારની પરિક્રમા વિશે ખાસ તો પર્યાવરણનું ધ્યાન રાખવું, પર્યાવરણમાં કચરો ના નાખવો અને વન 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 સંરક્ષણને જીવનથી બચાવવા, એ સંદેશ આપણો.
હમ Right right.
જય girnar.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
બોલ જય ગિરનારી બોલ.
મોઢામાં ચોકલેટ ભરી દીધી છે, ચટણી બોલે થઈ ગયેલો.
બોલ જય ગિરનારી.
શું નામ છે તારું?
ધ્રુવી કે ધ્રુવી
ધ્રુવી. શું કરવા ચાલી?
પરિક્રમા કે ના, નો લાગે.
કેમ ચાલુ છે? થાક નહીં લાગે?
કે
ના લાગે. ક્યાંથી આવો?
સુરેન્દ્રનગર.
અને આ ધ્રુવી ક્યાં સુધી ચાલશે?
જેટલું ચાલે એટલું ચલાવવાની.
એમ
એને આનંદ છે, ચાલવાનો બહુ શોખ છે.
એમ ને?
હા,
અને એ પરિક્રમા પૂરો કરવાનો એમ ને?
હા, પરિક્રમા પૂરો કરવાનો.
Very good, very good.
એ દસ દિવસની પરિક્રમામાં જવા હાટું ઠેલો ભરીને ફરતી હતી.
ઓહો.
એનું નાનું બેગ હે ને ફરીને ભરીને દસ દિવસથી લટકાડીને ફરે, મારે પરિક્રમા જવાનું જુનાગઢ.
હમ હમ
એમાં હું હવે પેલા આવ્યા હતા ને ત્યારના વિડીયો ને ફોટા પાડેલા હતા ને એને જોયા.
હમ
આવડી છે પણ એની નોલેજ બહુ, ભગવાનની દયા.
હમ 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 બરોબર.
હમ એટલે એને ફોટા જોયા ને ત્યારથી એને એમ થઈ ગયું કે મારે પરિક્રમા જવો છે.
વાહ વાહ વાહ. સરસ સરસ.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી,
ઓકે, જય ગિરનારી. ક્યાં ઊંચો વાત કરી કે જય ગિરનારી બોલ, જય ગિરનારી કે, જય ગિરનારી કે.
જય ગિરનારી,
આમ ગોબિયા કેમેરા. જય ગિરનારી કે
આશી અમે બધા.
જય ગિરનારી.